નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વડોદરાના ભૂતડીઝાંપા બસસ્ટેન્ડ સામે ફોરવીલર અને ટુ વ્હીલર વચ્ચે બની અકસ્માતની ઘટના. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના ભૂતડીઝાંપા બસસ્ટેન્ડ સામે રોડ પર જે ડિવાઈડર છે તે રોડ સાથે ખૂંપી ગયું છે અને ત્યાં વડોદરા કોર્પોરેશન દ્વારા કોઈ રેડિયમનો થાંભલો કે રોડની લાઇટિંગ લગાવવામાં આવી નથી, જેથી કેટલીક વાર રાતના સમયે અકસ્માતોના બનાવો બનતા હોય છે તેમ સ્થાનિક રહીશો દ્વારા કહેવામાં આવ્યું હતું. આ સાથે જ ડિવાઈડર ન દેખાવાના કારણે ફોરવીલર ચાલક ડિવાઈડર પર ગાડી ચઢાવી દેતા wrong side four wheeler car આવી જતા ટુ વ્હીલર ચાલક સાથે અકસ્માતની ઘટના બની હતી. ત્યારે અકસ્માતને પગલે ટુ વ્હીલર ચાલકને પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ સ્થાનિકો દ્વારા 108ને સમગ્ર ઘટનાની જાણ કરાતા એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી અને નજદીકના ખાનગી હોસ્પિટલમાં ટુ વ્હીલર ચાલકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે કોર્પોરેશન દ્વારા રોડના ડિવાઈડરની આગળ રેડિયમનો થાંભલો લગાવવામાં આવે અને રોડની લાઇટિંગ કરવામાં આવે તો કેટલાક અંશે અકસ્માતો થતા અટકી શકે તેમ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ કયો વિસ્તાર છે અને અહીંયા શું હમણાં જે સમસ્યા થઈ છે?
આ કારેલીબાગ વિસ્તાર છે, ભૂતડીઝાંપા. અહીં બાજુ કાલે બી એક એક્સિડન્ટ આવું સેમ સેમ થયું હતું. એક લેડીઝ હતી, એક જેન્ટ્સ હતું, એમને બી બહુ લાગ્યું હતું. શા માટે ખબર છે? પેલું ડિવાઈડર માટે એ નહીં તમારે લગાવવામાં આવે છે રેલિંગ, એ નથી અહીં બાજુ, એટલે ઘડી ઘડી વાર થાય છે બાજુ. બહુ થાય છે.
શું નામ તમારું?
સાહિલ.
જી, આ કયો વિસ્તાર છે અને અહીંયા જે એક્સિડન્ટ થયું છે, કઈ રીતે થયું છે?
ડિવાઈડરના કારણે આગળ મેન જે સેન્ટરમાં પાઇપ રાખે છે ને એ વસ્તુ નથી, એના લીધે આખી ફોર વ્હીલર ચડીને ઉપરથી આ રોડ પર આવી ગઈ ને બાઇકવાળાને ટાંટિયાના ભૂક્કા કરી નાખ્યા છે.
કયો વિસ્તાર છે આ?
ભૂતડીઝાંપા.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા બહુ ઘણા બધા ટાઈમથી છે. ડિવાઈડરનું કોઈ નિકાલ આવતું જ નથી, એટલે બનાવે છે, પછી કોઈ ગાડી ઠોકાવે છે, નીકળી જાય છે એમાં, એવું છે.
અગાઉ અહીંયા એક્સિડન્ટ થયા છે?
બહુ થયા છે.
કાલે.
શું નામ તમારું?
તોસીફ.